નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સૈયદ કુરેશી. પાલનપુરના ગણેશપુરામાં તાજેતરમાં લગભગ નવથી દસ મકાનો તોડી પાડવામાં આવ્યા, જેમાં રહેવાસી પરિવારો માટે કોઈ ગુનાહિત પ્રવૃત્તિની જાણકારી ન હતી. દસ માર્ચ સુધી આપવામાં આવેલી નોટિસ પહેલાં જ તેમના ઘર ધરાશાયી કરી દેવામાં આવ્યા, જેને કારણે અનેક પરિવારો બેઘર બન્યા છે. ત્યારે આશ્ચર્યજનક વાત એ છે કે કેટલાક બુટલેગરોના ઘરો હજુ પણ સુરક્ષિત રહ્યા છે. સૂત્રો અનુસાર આ સમગ્ર ઘટનાની પાછળ રાજકીય હેતુ રહેલા હોવાની ચર્ચા છે. સરકારી તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાને બરાબર અમલમાં મૂકવામાં આવે તો કોઈ પણ નિર્દોષ વ્યક્તિ ઉપર અન્યાય થવો ન જોઈએ. સ્થાનિક રહેવાસીઓ આક્ષેપ છે કે ખાલી એક ડર પેદા કરવા માટે નાની મોટી દિવાલો તોડી પાડવામાં આવી છે, જ્યારે ખરેખર ગેરકાયદે ધંધા કરતા લોકો સામે કોઈ કડક પગલાં લેવાયા નથી. આ સમગ્ર ઘટનાના કારણે સ્થાનિક પ્રજાજનોમાં ન્યાય મેળવવા માટે ઉગ્ર ભાવનાઓ છે. લોકો માંગ કરી રહ્યા છે કે ખરેખર કાયદાનું પાલન થાય, નિર્દોષ પરિવારો પર કોઈ આઘાત ન પડે અને બુટલેગિંગ જેવી ગેરકાયદે પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે. સરકાર અને સંબદ્ધ તંત્રોએ આ બાબતની ગંભીરતાથી તપાસ કરી બિનદોષી લોકોને ન્યાય મળે તે દિશામાં તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. બનાસકાંઠામાં તોડબાજી અને ભ્રષ્ટાચારનો ભરડો, જનતા જવાબદારી નક્કી કરવા માંગે છે. બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં તોડબાજી અને ભ્રષ્ટાચારના કેસો સતત સામે આવી રહ્યા છે. બુટલેગર્સની દુકાનો તોડી નાખવાની કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ કેટલાક મામલાઓમાં મોટા બાંધકામો અને મકાનોને છૂટછાટ મળી હોવાનો આક્ષેપ ઉઠી રહ્યો છે. તો સ્થાનિક નાગરિકો અને સામાજિક આગેવાનો દ્વારા પ્રશ્ન ઉઠવામાં આવી રહ્યો છે કે તોડ તોડકામની કાર્યવાહી શિસ્તબદ્ધ છે કે નહીં? શું કાયદાની નજરે બધા માટે એક સરખી કાર્યવાહી થાય છે? રાજ્ય સરકાર અને ગૃહ મંત્રાલય સુધી આ અવાજ પહોંચાડવા માટે સ્થાનિક લોકો દ્વારા આવેદનપત્રો આપવાની તૈયારી કરવામાં આવી રહી છે. જનતા સરકાર સમક્ષ માંગણી કરી રહી છે કે તોડબાજી અને ભ્રષ્ટાચારના કેસમાં સંપૂર્ણ પારદર્શિતા રાખવામાં આવે અને આરોપીઓ સામે કડક પગલાં લેવાય તેવી માંગ ઉઠવા પામી છે.